આવ્યા છે. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. વરસાદના વિરામ બાદ પણ સુરત શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિ છે. વરસાદ રોકાયા બાદ પણ સુરતમાં ખાડીપુરની સ્થિતિ, અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. જો કે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. પર્વત ગામમાં અનેક વિસ્તારમાં 7થી 8 ફૂટ જેટલું પાણી ભરાયું છે. પ્રી મોન્સૂન કામગીરી માત્ર અને માત્ર કાગળ પર જ હોય તે પણ અહીં સાબિત થઈ છે. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, તંત્રના પાપે લોકો સુરતમાં હેરાન થઈ રહ્યા છે.
નક્કર વિનાનું આયોજનનો નમૂનો સુરતમાં જોવા મળ્યો છે, કારણ કે પ્રી મોન્સૂનની કામગીરીના મોટા દાવા કરવામાં આવ્યા, નક્કર આયોજનોના મોટી મોટી ગુલબાંગો ફૂંકવામાં આવી, પરંતુ આ તમામ ગુલબાંગો અને દાવાઓ માત્ર કાગળ પર જોવા મળ્યા છે, જેના પરિણામે જે ભોગ છે તે સામાન્ય જનતા બની રહી છે. હાલ પણ આપ જોઈ શકો છો, સુરતનો આ પર્વતગામ વિસ્તાર છે અને પર્વતગામ વિસ્તાર સંપૂર્ણપણે જાણે પાણીમાં ગરકાવ અને જળમગ્ન થઈ ગયો હોય તે પ્રકારની સ્થિતિનું અહીં નિર્માણ થયું છે. જ્યાં જુઓ ચારે તરફ પાણી જ પાણી હાલ જોવા મળી રહ્યા છે. જો કે આ જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે જે ખાડીમાંથી ઓવરફ્લો થયેલા પાણીના આ નજારો છે. ગળા ડૂબ સુધીના પાણી છે, સાથે 8 ફૂટ સુધીના પાણી અહીં ભરાઈ ચૂક્યા છે. જો કે આ ખાડીપૂરે લોકોની સમસ્યામાં પણ વધારો કર્યો છે. હમણાં સુધી 2 જેટલા યુવકો આ ખાડીપૂરના પાણીમાં ગરક થઈ ગયા છે. જો કે આ ખાડીપૂરમાં ગરક થયેલા 2 યુવકો પણ તેટલા જવાબદાર છે કે આ પ્રકારની પરિસ્થિતિમાં આ પાણીમાંથી પસાર થવું એ પોતાના જીવને જોખમમાં નાખવા બરાબર છે. પરંતુ ખાડીપૂરની સમસ્યાને લઈને લોકો શું કહી રહ્યા છે તે પણ આપણે જાણવાના પ્રયાસ કરીશું, કારણ કે અહીં આવેલી શાળા પણ સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ છે અને જે શૈક્ષણિક કાર્ય પણ હાલ ઠપ છે. ત્યારે અહીં શાળાના એક આચાર્ય છે તે આપણી જોડે જોડાય છે, શિક્ષક છે તે આપણી જોડે જોડાય છે. સીધી વાત કરીશું તેમના જોડે. આપનું નામ?
મનોજભાઈ.
મનોજભાઈ, શું કહેશો, આ પ્રકારની પરિસ્થિતિ, વરસાદે વિરામ લઈ લીધો છતાં પણ ખાડી પૂરના પાણી હજી સુધી ઓસર્યા નથી?
આમાં એવું છે, અહીંયા હું લગભગ 30 વર્ષથી છું આ સ્કૂલમાં. અહીંયા વર્ષોથી પાણી તો આવે જ છે, પરંતુ છેલ્લા 7-8 વર્ષમાં જે પાણી ભરાય છે એ પાણી એ નીકળવાનું નામ લેતું નથી. પહેલાં પણ પાણી તો આવતું હતું, પણ અડધા દિવસમાં કે 5-6 કલાકમાં પાણી નીકળી જતું હતું. અત્યારે જે આ પાણી છે આ સતત 4 દિવસથી આ રીતે ભરાયેલું છે અને સ્કૂલ 4 દિવસથી આ કન્ટિન્યુ બંધ છે. સ્કૂલના ગેટ સુધી પાણી ભરાયેલા છે. એનું રીઝન એક જ છે કે ખાડીમાં જે બંને કાંઠા પાકા બનાવવામાં આવ્યા છે એ કાંઠામાં પાણી જતું નથી, એનો પ્રવાહ છે અવરોધી દેવામાં આવ્યો છે. અને બીજું કે ખાડીને કિનારે ઘણા બધા બાંધકામો થઈ ગયા છે, એને લીધે પણ છે. અને મુખ્ય વાત એ છે કે વાલક ખાડી જે છે એ તાપીમાં જતું હતું, એ કુદરતી પ્રવાહ હતો. એ કુદરતી પ્રવાહને સત્તાધિકારીઓએ કે જે તે લાગતા વળગતા હોય એ ખાડીના પાણીને ડાયવર્ટ કરી અને આ કાકરા ખાડીને માં બે ખાડીને ભેગી કરી, એને લીધે પાણીનો પ્રવાહ વધી ગયો અને પાણી હવે નિકાલનો પ્રશ્ન ઊભો થયો છે. અને એના લીધે આ સતત ઘણો મોટો વિસ્તાર પાણીમાં ડૂબી રહ્યો છે. બરાબર.
પાલિકા પાસે ટેકનિકલ ટીમના તજજ્ઞોની ટીમ પણ છે, પરંતુ જે પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, શું માનો છો?
હવે એના માટે તો ટેકનિકલ સ્ટાફને પૂછવું પડે, અમને કોઈ આઈડિયા નહીં આવે. પણ હવે શું છે આના માટે એ સત્તાધિકારીઓ કે ટેકનિકલ સ્ટાફ કરે એ જ ખરું કહેવાય. ખરેખર આને વાલક ખાડીને બંધ કરે તો જ આનો નિકાલ થાય, બાકી એનો કોઈ વિકલ્પ છે નથી.
બિલકુલ, જે વાલક ખાડી અને જે અનેક ખાડીને જે મર્જ કરવામાં આવી અને ત્યારબાદ જે પરિસ્થિતિ ઉદ્ભવી છે તે પરિસ્થિતિ માટે ખાસ કરીને તંત્ર સંપૂર્ણ રીતે જવાબદાર હાલ ગણવામાં આવી રહ્યું છે, કારણ કે લોકોની પરિસ્થિતિમાં જે સ્થિતિમાં ઘટાડો નહીં પરંતુ વધારો થઈ રહ્યો છે. હાલાકી લોકોની વધી રહી છે, કામ ધંધા ઠપ થઈ ગયા છે, લોકોએ જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ માટે વલખા મારવા પડી રહ્યા છે. આવી તો કયું નક્કર આયોજન સુરત મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યું કે ખાડીપુરના પાણી છે તેનો નિકાલ આપ યોગ્ય રીતે નથી કરી શકતા, તેવા સવાલ ચોક્કસથી લોકોના મનોમાં હાલ ઉઠી રહ્યો છે. જી.
રાકેશ, માહિતી બદલ આભાર આપનો.